નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. આપણી ગુજરાત નર્સિંગ કાઉન્સિલના પેપર સોલ્યુશનના કેટલાક ભાગો જોઈએ છીએ. એમાં આગળ ભાગ એકમાં આપણે એનાટોમી, ફિઝિયોલોજી અને માઇક્રોબાયોલોજી એટલે કે bioscience GNM ફર્સ્ટ યરનો પેપર જોઈ રહ્યા છીએ, ત્યારે ખૂબ સરસ મજાનું આગળનું આપણો પાર્ટ વન કે જેમાં પ્રશ્નો પૂછાયેલા છે તેમની છણાવટ કરેલી છે. જે વિદ્યાર્થીઓએ પાર્ટ વનનો જોયો હોય તે અવશ્ય જોજો અને આપણા મિત્રો સાથે શેર કરજો. પાર્ટ ટુમાં અથવામાં પૂછાયેલા પ્રશ્નો એટલે કે પ્રશ્ન નંબર એકના જ અથવામાં પૂછાયેલા પ્રશ્ન, અને એમાં આપણે જેમ અગાઉ ચર્ચા કરી એમ કે ડાયજેસ્ટિવ સિસ્ટમની આખી જે ફિગર દોરવાની હોય એવી જ રીતે ડાયાગ્રામ છે, હાર્ટનો diagram. Draw the diagram of the heart with its name. તો આ રીતે આપણે હાર્ટની ફિગર દોરતા આપણને આવડવી જોઈએ. ડાયાગ્રામ હાર્ટનું ઘણી વખત અને કોઈ પણ ક્વેશ્ચન હાર્ટનું પૂછાય, ડાયાગ્રામ ખૂબ જ અગત્યનું હોય, તો ડાયાગ્રામ આપણને દોરતા આવડવો જોઈએ. તો હાર્ટનું ડાયાગ્રામ દોરતા શીખી જાઓ. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે, Explain about the organ associated with the heart and deep structure of the heart. તો બે પ્રશ્નો છે, organ associated with the heart અને deep structure of the heart. તો ચાર માર્કમાં ઘણું બધું પૂછી લીધું છે કે હાર્ટની આજુબાજુ આવેલા અંગો વિશે કે આજુબાજુના ઓર્ગન્સ વિશે જણાવવાનું અને હાર્ટની ઊંડાણપૂર્વક રચના સમજાવવાની છે. તો આપણે એટલી ઊંડાણપૂર્વકની ચાર માર્કમાં રચના સમજાવી શકીએ નહીં, પણ organ associated with the heart, તો હાર્ટની આજુબાજુ કયા? તો નીચે મુજબના. પહેલાં તો લંગ્સ આવેલું હોય, આપણને ખ્યાલ છે કે આ લંગ્સ, જો આના ઉપરથી આપણને ખબર પડી જાય કે આ હાર્ટ છે, હાર્ટની આજુબાજુ શું આવેલું હોય? તો લંગ્સ આવેલા છે. બીજું શું છે? તો ઇસોફેગસ છે. તો આને શું કહેવાય? તો ગ્રેટર વેસલ્સ બધી કહેવાય. સુપિરિયર વેના કેવા કહેવાય, aorta, pulmonary artery, left pulmonary vein, બરાબર, ડાયા ડાયાફ્રામ આવેલું હોય અને ઇન્ફિરિયર વેના કહેવાય અને સુપિરિયર વેના કહેવાય. તો આટલા હાર્ટની આજુબાજુ આવેલા હોય. અહીંયા થાઇમસ ગ્લેન્ડ આવેલી હોય, એવી કહેવાય થાઇમસ ગ્લેન્ડ, જે બાળકોમાં આપણને જોવા મળતી હોય, થાઇમસ ગ્લેન્ડ પણ આવેલી હોય. તો ફિગર યાદ રાખવાની, હાર્ટ જોવાનું, આજુબાજુ શું શું છે એ લખવાના છે. તો કયા કયા ઓર્ગન્સ હોય? તો ચાલો જોઈએ. લંગ્સ તો હાર્ટની બંને બાજુએ આવેલા હોય, લેફ્ટ લંગ પ્રમાણમાં નાનું હોય, એમાં કાર્ડિયાક ફોસામાં હાર્ટ રહેલું હોય, ગેસને એક્સચેન્જ કરતું હોય. ખાલી બે લીટી આપણે કહેવાની છે, બરાબર. બીજું કયું ઓર્ગન? તો ગ્રેટ બ્લડ વેસલ્સ આવેલી હોય, એમાં કઈ કઈ હોય? તો એઓર્ટા હોય, મેઇન આર્ટરી કહેવાય, હાર્ટ તરફથી ક્યાં જાય? બોડીમાં બધું બ્લડ જાય. સુપિરિયર વેના કેવા અને ઇન્ફિરિયર વેના કેવા હોય, પલ્મોનરી આર્ટરી હોય, પલ્મોનરી વેઇન હોય.
ઇસોફેગસ હોય, હાર્ટની પાછળના ભાગમાં આવેલ હોય અને ફૂડનું ટ્રાન્સપોર્ટેશન કરે. ટ્રેકિયા અને બ્રોન્કાઈ હોય, બરાબર? લંગ્સની ઉપરના ભાગમાં હોય તો ટ્રેકિયા અને બ્રોન્કાઈ હાર્ટની બાજુનું આજુબાજુનું જ ઓર્ગન્સ કહેવાય. ડાયાફ્રામ હોય અને થાઇમસ ગ્લેન્ડ સ્પેશિયલ ચિલ્ડ્રનમાં જોવા મળે, હાર્ટના ઉપરના ભાગમાં, જે ઇમ્યુન સિસ્ટમ ડેવલપ કરવામાં આવશે. તો આ હાર્ટ છે અને અહીંયા હોય થાઇમસ ગ્લેન્ડ. તો આને કહેવાય હાર્ટની આજુબાજુના આવેલા organ. Deep structure of the heart. તો આપણે હાર્ટનું વર્ણન કરવાનું છે. હાર્ટ એ સર્ક્યુલેટરી સિસ્ટમનું ખૂબ જ મહત્વનું ઓર્ગન્સ છે. હાર્ટના પમ્પિંગ દ્વારા આખા શરીરમાં બ્લડ સર્ક્યુલેશન થાય છે. હાર્ટ એ કેવું છે? શંકુ આકારનું મસ્ક્યુલર ઓર્ગન્સ છે, ટ્રાયેંગ્યુલર મસ્ક્યુલર ઓર્ગન્સ છે. હાર્ટ સ્પેશિયલ પ્રકારના કાર્ડિયાક મસલ્સનું બનેલું હોય, તે થોરેસિક કેવિટીમાં આવેલું હોય, તે બે લંગ્સની વચ્ચે એટલે કે કાર્ડિયાક ફોસામાં આવેલું હોય, સ્ટર્નમની પાછળના ભાગમાં સહેજ આવેલું હોય. કેવડું હોય હાર્ટ? તો પિંચ ઓફ મેઇન પર્સન, વ્યક્તિની બંધ મુઠ્ઠી જેટલું હોય. વેઇટ કેટલું હોય? તો મેલમાં એપ્રોક્સિમેટલી ત્રણસો ગ્રામ જેટલું હોય, ફિમેલમાં એપ્રોક્સિમેટલી અઢીસો જેટલું, એટલે બસો પચાસ ગ્રામ જેટલું વજન હોય. ઉપરનો સાંકડો ભાગ હોય તો એને એપેક્સ કહેવાય, નીચેનો પહોળો ભાગ હોય તો એને બેઝ કહેવાય, બરાબર? તો આ રીતે હાર્ટ છે એનું આપણે વર્ણન કરવાનું છે. લેયર કયો, કયા કયા લેયર હોય? તો એન્ડોકાર્ડિયમ, માયોકાર્ડિયમ, પેરિકાર્ડિયમ, ત્રણેય લેયર વિશે થોડું થોડું લખો. પેરિકાર્ડિયમ તો ઉપરનું લેયર છે, બેની વચ્ચે સિરસ ફ્લુઇડ આવેલું હોય છે, જે બે પડની વચ્ચે ફ્રિક્શન થવા દેતું નથી. માયોકાર્ડિયમ જે વચ્ચેનું લેયર છે, લેફ્ટ વેન્ટ્રિકલ તરફ લેફ્ટ વેન્ટ્રિકલ તરફ વધારે જાડું હોય, કારણ કે લેફ્ટ વેન્ટ્રિકલને આખા શરીરને બ્લડ પહોંચાડવાનું હોય. એન્ડોકાર્ડિયમ સૌથી અંદરનું પડ છે, બરાબર? હાર્ટની અંદરની સરફેસ બનાવે અને એમાં વાલ્વ આવેલા હોય. ચેમ્બર, હાર્ટની ચેમ્બર, તો હાર્ટમાં કુલ ચાર ચેમ્બર આવેલી હોય, તો ચારે ચાર ચેમ્બરના નામ લખી નાખો, બરાબર? Right atrium, left atrium, right ventricle, left atrium, left ventricle. કારણ કે ટૂંકમાં લખવું પડે, ચાર જ માર્કનું પૂછાણું છે. હાર્ટ સાઉન્ડ તો મરમર સાઉન્ડ, જે અવાજ આવતો હોય, બરાબર? લબ અને ડબ એવો જે અવાજ આવતો હોય, જે સ્ટેથોસ્કોપથી આપણે સાંભળી શકીએ, તો એ હાર્ટ સાઉન્ડ વિશે લખો અને આ રીતે પ્રશ્ન પૂરો કરો. તો આ હતું હાર્ટ. ત્યાર પછી પાછો હાર્ટનો જ પ્રશ્ન છે, હાર્ટના સિસ્ટમિક સર્ક્યુલેશન વિશે વિસ્તૃત વર્ણન કરો. તો સિસ્ટમિક સર્ક્યુલેશન એટલે પૂરા બોડીમાં થતા સર્ક્યુલેશનને સિસ્ટમિક સર્ક્યુલેશન કહેવાય. કેવી રીતે થાય? તો કેવી રીતે થાય? તો હાર્ટના રાઇટ વેન્ટ્રિકલમાંથી પલ્મોનરી આર્ટરી દ્વારા બ્લડ ક્યાં જાય? લંગ્સમાં, બરાબર? હાર્ટના રાઇટ વેન્ટ્રિકલમાંથી પલ્મોનરી આર્ટરી, એટલે આ પલ્મોનરી આર્ટરી દ્વારા બ્લડ ક્યાં ગયું? લંગ્સમાં, બરાબર? રાઇટ વેન્ટ્રિકલ એના દ્વારા બ્લડ ગયું લંગ્સમાં.
લંગ્સમાં ગયા પછી બ્લડમાં કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજનની આપલે થાય, બરાબર? તો જે કાર્બન ડાયોક્સાઇડ હોય એ બહાર નીકળી જાય, સોરી, કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન, એટલે લંગ્સમાં આ બ્લડ શુદ્ધ થવા માટે ગયું છે. કાર્બન ડાયોક્સાઇડ છે એ બહાર નીકળી જાય અને ઓક્સિજન છે એ બ્લડમાં ભળી જાય. તો એક વખત લંગ્સમાં જાય તો લંગ્સમાં બ્લડનું પ્યુરિફિકેશન થાય. કાર્બન ડાયોક્સાઇડવાળું જે બ્લડ હોય તો એ બ્લુ હોય, આ રેડ હોય પ્યોર. ત્યાર પછી એમાં પ્યોર થાય અને પાછું આવે પલ્મોનરી વેઇન દ્વારા. ક્યાં આવે? લેફ્ટ વેન્ટ્રિકલમાં. ચાર પલ્મોનરી વેઇન દ્વારા વેઇન દ્વારા બ્લડ હાર્ટના લેફ્ટ એટ્રિયમ અને લેફ્ટ વેન્ટ્રિકલમાં આવે. તો અહીંથી આવ્યું લેફ્ટ એટ્રિયમ અને લેફ્ટ વેન્ટ્રિકલ. પહેલાં એટ્રિયમમાં આવ્યું, પછી વેન્ટ્રિકલમાં આવ્યું, બરાબર? તો આટલું યાદ રાખો. ત્યાર પછી આગળ શું છે? લેફ્ટ વેન્ટ્રિકલ ભરાઈ જાય અને સંકોચાય ત્યારે એ બધું જ બ્લડ એઓર્ટા મારફતે આખા બોડીમાં જાય. જ્યારે લેફ્ટ વેન્ટ્રિકલ ભરાઈ જાય અને સંકોચન થાય ત્યારે આર્ચ ઓફ એઓર્ટા મારફતે આખા શરીરમાં બ્લડ છે એ જાય. તો આને કહેવાય સિસ્ટેમેટિક સર્ક્યુલેશન, બરાબર? તો દરેક ઓર્ગન, સેલ, ટિશ્યુ બધા જ કાર્બન ડાયોક્સાઇડ લઈ અને પાછું વળી ફરીને કેમાં આવે? તો એક વખત પ્યોર બ્લડ ગયું, પાછું ફરીને વળી નવું સાયકલ શરૂ થાય. પાછા ઓર્ગન, સેલ, ટિશ્યુમાંથી સીઓ ટુ વાળું જે બ્લડ હોય એ સુપિરિયર વિના કેવા અને ઇન્ફિરિયર વિના કેવા દ્વારા હાર્ટના રાઇટ એટ્રિયમમાં આવે. તો આ બધું જ પાછું બ્લડ છે, ઓક્સિજન લઈ લીધો, કાર્બન ડાયોક્સાઇડ આવ્યો, તો આ સુપિરિયર વિના કેવા અને ઇન્ફિરિયર વિના કેવા આ રાઇટ એટ્રિયમમાં આવ્યું. રાઇટ એટ્રિયમમાંથી રાઇટ વેન્ટ્રિકલમાં જાય અને રાઇટ વેન્ટ્રિકલમાંથી બ્લડ ક્યાં જાય પાછું? લંગ્સમાં. લંગ્સમાં પ્યુરિફિકેશન થાય, ફરી ફરી પ્યોર થયું, ફરી પાછું આવ્યું રાઇટ એટ્રિયમમાં, લેફ્ટ એટ્રિયમમાં અને આખા શરીરમાં. તો આને કહેવાય સિસ્ટમિક સર્ક્યુલેશન. ત્યારબાદ રાઇટ એટ્રિયમમાંથી રાઇટ વેન્ટ્રિકલમાં જાય ને રાઇટ વેન્ટ્રિકલમાંથી પલ્મોનરી આર્ટરી મારફતે લંગ્સમાં જાય, લંગ્સમાં બ્લડનું પ્યુરિફિકેશન થાય. આ રીતે સતત ચાલુ રહેતું સતત ચાલુ રહેતા બ્લડ સર્ક્યુલેશનને સિસ્ટમિક સર્ક્યુલેશન કહેવાય. આવડી જાય? તો આ હતું સિસ્ટમિક સર્ક્યુલેશન. વિદ્યાર્થી મિત્રો, આવા જ વિડીયો જોવા માટે ચોક્કસ બે હજાર પંદરથી બે હજાર પચીસ સુધીના તમામ પેપર સોલ્યુશન જે આપણને માસ્ટર માઇન્ડ એજ્યુ એપમાં આપેલ છે, તો તમારા મોબાઈલમાં પ્લે સ્ટોરમાં જઈ અને માસ્ટર માઇન્ડ એજ્યુ એપને ડાઉનલોડ કરો, અથવા તો ગ્રુપમાં ઘણી બધી લિંકો પણ છે અને આ તમામ પેપરના સોલ્યુશન આપને મળશે.
પેપરના ઓબ્જેક્ટિવના સોલ્યુશન છે એ તદ્દન ફ્રી છે. એપ્લિકેશનને ડાઉનલોડ કરવા માટે કોઈ પણ જાતની મુશ્કેલી પડે તો nine six zero one four zero nine eight seven six પર કોલ કરી અને આપ ચોક્કસ પૂછી શકો છો. વિડીયોની નીચે આપેલા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, તે આપણને ડાયરેક્ટ માસ્ટર માઇન્ડ સુધી પહોંચાડી શકશે. તો ચોક્કસ વિડીયો જુઓ, આપના મિત્રો સાથે વિડીયોને શેર કરો, લાઇક કરો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.